Divyakranti ન્યૂઝમાં હું છું તમારી સાથે જયદેવ બુદ્ધભટ્ટી. લાંબા સમયના વિરામ બાદ વાંકાનેર શહેરમાં સિઝનનો આજે પહેલો ધોધમાર વરસાદ પડ્યો હતો. મેઘરાજાએ જાણે કે અત્યાર સુધીના વિરામનું સાટું વાળ્યું હોય તેમ સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસ્યો તો એવો વરસ્યો કે વાંકાનેર શહેરમાં સર્વત્ર પાણી જ પાણી થઈ ગયું છે. વાંકાનેર સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા અતિશય ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, તો બીજી બાજુ કાર પર પાણીમાં તણાઈ હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યારે મોરબી જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. રિપોર્ટ અજય કાંજિયા, Divyakranti News, Wankaner.